નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ સિંધી સમાજ દ્વારા ચાલિયા ઉત્સવનું સમાપન ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું. ઝૂલેલાલ મંદિરેથી રામસાગર તળાવ સુધી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. ઝાલોદ નગરના ઝૂલેલાલ મંદિરે સિંધી સમાજના સૌ લોકો ચાલિયા ઉત્સવનું સમાપન પ્રસંગે ઉપસ્થિત રહેલ હતા. દર વર્ષે સિંધી સમાજ દ્વારા ચાલિયા ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે. ચાલિયા ઉત્સવના સમાપન નિમિત્તે ઝૂલેલાલ મંદિરે ઉત્સવ જેવો માહોલ જોવા મળતો હતો. સિંધી સમાજના સૌ લોકો ઝૂલેલાલ ભગવાનની ભક્તિમાં લીન જોવા મળતા હતા. તેમજ મંદિરે ભવ્ય કીર્તન કરી ભાવિક ભક્તો ભક્તિના રંગમાં નાચતા ઝૂમતા જોવા મળી રહેલ હતા. આયોલાલ ઝૂલેલાલના નાદ સાથે મંદિર પ્રાંગણ ગુંજી ઉઠેલ જોવા મળતો હતો. ઝૂલેલાલ મંદિરે ઉપસ્થિત સૌ સિંધી સમાજ દ્વારા અમદાવાદમાં સિંધી સમાજના વિદ્યાર્થીની કરપીણ હત્યા થયેલ હોય તેની આત્માના મોક્ષ માટે હાથમાં મીણબત્તી લઈ મૌન પાળેલ હતું અને મૃતક વિદ્યાર્થીને ન્યાય મળે તેમજ તેના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની હિંમત ઝૂલેલાલ ભગવાન આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. 40 દિવસ ચાલેલા આ ચાલીહા સત્સંગ કીર્તન ઝૂલેલાલ મંદિરે તેમજ સિંધી સમાજના ભાવિક ભક્તોના ત્યાં દરરોજ ઝૂલેલાલ ભગવાનની ભક્તિભાવ સાથે નિત્ય યોજાતો હતો. સિંધી સમાજનું અમરલાલ ગ્રુપ નિત્ય ભગવાન ઝૂલેલાલ ભગવાનના સત્સંગ કીર્તનની ધૂમ મચાવી સમાજની એકતા અને પરિવાર ભાવના મજબૂત બને તેમજ સમસ્ત વિશ્વ બ્રહ્માંડમાં વસતા સૌ કોઈનું કલ્યાણ થાવ તેવા આશીર્વાદ સાથે પ્રાર્થના ભગવાન ઝૂલેલાલ પાસે નિત્ય કરતા હતા. ચાલીહા ઉત્સવના સમાપન મહોત્સવ નિમિત્તે બહેરાણા સાહેબની પૂજા જેવા ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમજ મંદિર પ્રાંગણમાં ચાલીહા વ્રત કરનાર ભાવિક ભક્તોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ચાલીહા મહોત્સવના સમાપન પર્વ નિમિત્તે ઝૂલેલાલ મંદિરેથી રામસાગર તળાવ સુધી વાજતે ગાજતે બહેરાણા સાહેબની શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં સિંધી સમાજના સૌ લોકો નાચતા ઝૂમતા ઝૂલેલાલ ભગવાનની ભક્તિમાં લીન જોવા મળતા હતા. બહેરાણા સાહેબની શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર નીકળી રામસાગર તળાવ ખાતે સંપન્ન થયેલ હતી. રામસાગરમાં બહેરાણા સાહેબની પધરામણી કર્યા બાદ ઝૂલેલાલ મંદિરે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટાર ઇન્ડિયા ટીવીનો ઝાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત, જિલ્લા દાહોદ.